તો હાલો મિત્રો, 2,18,000 વ્યૂઝ છે તો એના આપણને કેટલા ડોલર મળે, મતલબ કેટલા ડોલર મળે? કારણ કે ઘણા લોકોની પ્રોબ્લેમ છે મિત્રો કે અમને 1000 વ્યૂઝ મળે છે તો એના કેટલા રૂપિયા મળે ગુજરાતીમાં અથવા કેટલા ડોલર મળે, એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોથી તમને ખબર પડી જશે કે આપણે કેટલા આપણને ડોલર કયા વિડીયોની અંદર મળવાના છે. તો ખાસ વિડીયોની અંદર બનાવી રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આપણી ચેનલની અંદર હંમેશા માટે આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપની દરેક માહિતી હું તમને ગુજરાતીમાં આપું છું. તો હવે અહીંયા મારી વિડીયો ચાલી રહી છે મિત્રો, અહીંયા આપ ચેનલમાં સર્ચ કરીને પણ ચેક કરી શકો છો કે આ વિડીયો મારી ચાલી છે 2,18,000. હવે તમને મિત્રો 2 લાખ વ્યૂઝ મળે છે કોઈ પણ વિડીયોની અંદર, તો તમને કેટલા ડોલર મળે છે? કદાચ મારા કરતાં વધારે મળે છે અથવા મારાથી ઓછા મળે છે, તો એમાં શું તફાવત હોય છે જેથી ડોલર વધઘટ મળે છે, એની પણ તમને આ માહિતી વિડીયોની અંદર આપવાનું છું. તો વિડીયોની અંદર બના રહેજો અને ચેનલની અંદર જે લોકો નવા છે એમને ખાસ વિનંતી કરું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગાને, જેની અંદર યુટ્યુબને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં આપવામાં આવશે. તો ચલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો તમે ખુદ વિચાર કરો કે આ આપણી જે વિડીયો છે જેની અંદર 2,18,014 વ્યૂઝ અહીંયા મળેલા છે, તો કમસે કમ આ વિડીયોની અંદર મતલબ મને કેટલા ડોલર મળેલા હશે અને તમને કેટલા મળે છે, તમે ખુદ મિત્રો કન્ફ્યુઝ થઈ જશો. અને આ જે વિડીયો છે કઈ કેટેગરીનો છે અને કઈ રીતે એની અંદર એટલા ડોલર મળ્યા છે અને તમને કઈ રીતે મળે છે, આવી રીતે વધારે હોય કે ઓછા ડોલર. તો આ મિત્રો જે વિડીયો બનાવ્યો છે એસટી બસ ગુજરાત એક એપ્લિકેશન દ્વારા વિડીયો બનાવવામાં આવેલો છે. અને તમને ખ્યાલ ના હોય કે તમે કોઈ પણ એપ્લિકેશન વિશેનો તમે વિડીયો બનાવો છો, એપ્લિકેશન વિશેની કોઈ પણ વિડીયો બનાવો છો તો સૌથી વધુમાં વધુ આરપીએમ એની અંદર લગાવવામાં આવે છે, કારણ કે એપ્લિકેશન ગ્રો જલ્દી થાય એના માટે વધુમાં વધુ એપ્લિકેશન વિશે તમે કોઈ પણ વિડીયો બનાવો છો તો એની અંદર વધારે આરપીએમ લગાવવામાં આવે છે. હવે આ એપ્લિકેશન રિપીટ ગો વિશેનું છે. અત્યારે હાલની અંદર એનું નામ બદલાઈ ગયું છે, જીએસઆરટીસી લાઈવ થઈ ગયું છે, જેની અંદર એ જ એપ્લિકેશન છે જેની અંદર લોગો અને એપ્લિકેશનનું નામ બદલવામાં આવેલું છે. મિત્રો, તમારે સર્ચ કરવું તો તમે સર્ચ કરી શકો છો આ જ એપ્લિકેશન અને આ જ વિડીયો, જેની અંદર એપ્લિકેશન વિશેની મેં માહિતી આપી છે કે કોઈ પણ એસટી બસનું લાઈવ લોકેશન તમારે જોવું છે તો તમે કઈ રીતે જોઈ શકો છો, એના વિશેની આપણી આ વિડીયો બનાવેલી છે. તો આની અંદર આપણને કેટલું આરપીએમ મળે છે, કેટલું લોકેશન મતલબ કેટલા ડોલર મળ્યા છે, તો સાઈડમાં ક્લિક કરું છું તો ખાલી અહીંયા વોચ ટાઈમ જ મિત્રો વાત કરીએ તો તમને ખ્યાલ જ છે કે વોચ ટાઈમ 6000, આપણે ચેનલ મોનોટાઇઝન કરવા માટે તમને ખબર છે કે 4000 કલાક મિત્રો કરવા પડે છે. આ એક જ વિડીયોની અંદર 6500 કલાક મળ્યા છે, તમે સમજી શકો છો. હવે એને સબસ્ક્રાઈબની મિત્રો વાત કરીએ કે આપણે 1000 સબસ્ક્રાઈબની મિત્રો જરૂર પડે છે ચેનલને મોનોટાઇઝન કરવા, તો અહીંયા 3200 સબસ્ક્રાઈબ એક જ વિડીયોની અંદર મને મળેલા છે.
ત્યાર પછી મિત્રો વાત કરીએ ડોલરની, તો $147 મળ્યા છે મિત્રો. હવે તમે ખુદ વિચાર કરી લો મિત્રો કે 146, કારણ કે ઘણા લોકોને મિત્રો જે ગીતો મ્યુઝિકની ચેનલ છે ને એની અંદર મિત્રો ઘણા ડોલર ઓછા મળે છે. કમસે કમ તમને 1 લાખ વ્યૂઝ મળે ને તો કમસે કમ તમને $30 મળતા હશે, જે મ્યુઝિકને લગતી ગીતોની કેટેગરીની અંદર કામ કરતા હશે અથવા કોમેડી પણ આ પ્રોબ્લેમમાં હોય છે, જેમને મિત્રો છે ને $30 આસપાસ પડે છે 1 લાખ વ્યૂ છે. તો અહીંયા મને 2,18,000 મળેલા છે, તો અહીંયા મને $146 મળ્યા છે, મતલબ 4 ગણા વધારે મળેલા છે ડોલર. તમે સમજી શકો છો 4 ગણા વધારે ડોલર મળ્યા છે. એનું કારણ એક જ છે કે આ જે વિડીયો છે ને એપ્લિકેશન વિશેની બનાવેલી છે, એના કારણે વધારે વધારે મને એની અંદર અર્નિંગ મળી છે. અને તમારે પણ જો તમારે એપ્લિકેશન વિશેની માહિતી મેળવીને તમને ખબર પડે છે કોઈ પણ એપ્લિકેશનની, તો તમે વિડીયો બનાવી શકો છો. પણ એ એપ્લિકેશન મિત્રો બને ત્યાં સુધી એની એપ્લિકેશનની પરમિશન મિત્રો હોય એ ટાઈપની વિડીયો ખાસ બનાવજો, કારણ કે ઘણા એપ્લિકેશનની મિત્રો પરમિશન નથી હોતી કે તમે એની વિડીયો બનાવી શકો, અને પરમિશન હોય તો એની જે પ્રાઇવેસી છે, જે પર્સનલ અકાઉન્ટનો પર્સનલ ડેટાનું તમે કોઈ પણ મિત્રો એની અંદર દેખાડી શકતા નથી. એટલે વિડીયોની અંદર એ ધ્યાન આપવાનું છે કે તમે કોઈ એપ્લિકેશન વિશેની વિડીયો બનાવો છો તો એની અંદર મેન એકાઉન્ટ પ્રાઇવેટ રાખવાનું આવે છે, કોઈ પણની તમે ડિટેલ નથી દેખાડી શકતા, કોઈ પર્સનલ માહિતી એપ્લિકેશનની અંદર નથી દેખાડી શકતા જેની પરમિશન એપ્લિકેશન દ્વારા નથી હોતી. એના કારણે મિત્રો તમારી ચેનલની અંદર જે કમ્યુનિટી તરફથી સ્ટ્રાઇક પણ આવી શકે છે. એટલે એપ્લિકેશનની અંદર પણ આ ધ્યાન રાખવું જરૂરી છે. કોઈ તમે સરકારી વેબસાઇટ વિશેની તમે માહિતી બનાવો છો તો એની અંદર ખાસ લાગુ નથી પડતું, કોઈ એપ્લિકેશન હોય તો પણ એની અંદર લાગુ નથી પડતું. તો આપ સમજી શકો છો મિત્રો કે અહીંયા 2,18,000ની અંદર $147 મળ્યા છે, એપ્લિકેશન વિશેનો વિડીયો છે. તો તમને કેટલા મળે છે કોમેન્ટ કરજો મિત્રો. અને તમે પણ મિત્રો આ કેટેગરીની અંદર કામ કરી શકો છો, જો તમને ખબર પડે અને તમારી પાસે નોલેજ છે તો આની પણ તમે માહિતી મેળવી શકો છો. તો વધુ માહિતી મેળવવા માટે ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ટેકનીકલ જય ગોગાને, જેની અંદર યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.